શિક્ષક જગત પર કલંકરૂપ એક છોટી સી લવ સ્ટોરીએ સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવી છે. સુરતના પર્વતપાટિયા વિસ્તારમાં રહેતી ત્રેવીસ વર્ષીય શિક્ષિકા પર આરોપ છે કે તેણે પોતાના ટ્યુશનમાં આવતા તેર વર્ષના કિશોરને ભગાડી લઈ જઈ શારીરિક સંબંધ બાંધ્યા હતા. તેનાથી ગર્ભવતી થઈ હતી, બાદમાં ગર્ભપાત કરાવ્યો હતો. આ મામલામાં અધિક સત્ર ન્યાયાધીશ રાકેશ રજનીકાંત ભટ્ટની અદાલતે આરોપી શિક્ષિકાને જામીન મંજૂર કર્યા છે.
બચાવ પક્ષ તરફથી વકીલ વાજિદ શેખે દલીલ કરી હતી કે પોલીસ દ્વારા ફરિયાદ નોંધતી વખતે જ ત્રુટિ થઈ છે. આ કેસમાં પોક્સો એક્ટની કલમો લાગુ થતી નથી, છતાં તેને લાગુ કરવામાં આવી છે. કોર્ટના આદેશ અનુસાર પોલીસ દ્વારા રજૂ કરવામાં આવેલા દસ્તાવેજો પર ધ્યાન આપતા તેવું જણાય છે કે આરોપી સામેની તપાસ લગભગ પૂરી થઈ ચૂકી છે. આરોપીનું ગર્ભપાત પણ કરાવવામાં આવી ચૂક્યું છે અને સંબંધિત જરૂરી પુરાવાઓ પણ એકત્રિત કરવામાં આવી ગયા છે. મરજીથી સંબંધ બંધાયા હતા. બચાવ પક્ષે દલીલ કરી હતી કે પોક્સો એક્ટની કલમો ચાર, છ, આઠ અને બાર મહિલાઓ પર લાગુ પડતી નથી. આ ઉપરાંત અપહરણની કલમ પણ આ કેસમાં લાગુ પડતી નથી, કારણ કે આરોપી અને કિશોરને જાહેર સ્થળોએ એકસાથે ફરતા જોવા મળ્યા હતા. આરોપીને ખોટા કેસમાં ફસાવવામાં આવી છે. વધુમાં આરોપીનું ગર્ભપાત પણ થઈ ચૂક્યું છે અને તેની માનસિક તથા શારીરિક સ્થિતિ નાજુક અને સંવેદનશીલ છે.
શિક્ષિકાબેન માટે દલીલોમાં મુખ્ય દલીલોમાં એવી હતી કે સેક્શન પોસ્કોની અમુક સેક્શનો, જેમ કે સેક્શન ચાર, છ, આઠ, બાર લાગુ પડતી નથી અને તે નામદાર કોર્ટે માની અને ગેરહાજરી રાખી અમને જામીન પર, શિક્ષિકાબેનને જામીન પર મુક્ત કર્યા છે. જ્યાર સુધી શરતી જામીનની વાત છે તો લગભગ દેશમાં, સમગ્ર દેશમાં જેટલી જામીન હોય છે તે શરતી જામીન જ હોય છે, અનલેસ ટ્રાયલ તમે કમેન્સ ના કરો, ફૂલફિલ ના કરો, ટ્રાયલ પૂરી ના કરો. એટલે અને જે શરતો પોસ્કોના કેસ આધાર રાખવાની હતી, જેમાં હજાર મીટરથી દૂર રહેવાનો ભોગ બનનાર છોકરા થી કીધું છે નામદાર કોર્ટે અને તે રહેશે તેવી શરતો નામદાર કોર્ટે ઇમ્પ્લિમેન્ટ કરવાનું કીધું છે અને તેનું પાલન કરીશું.
આરોપીએ ત્રણ દિવસની અંદર પોતાનું કાયમી સરનામું તથા મોબાઈલ નંબર પુરાવા સાથે જાહેર કરવો પડશે. આરોપી કોઈપણ સાક્ષીને પ્રભાવિત નહીં કરે અને ન તો ડરાવશે. અદાલતે સ્પષ્ટ રીતે જણાવ્યું કે ટ્રાયલ પૂર્ણ થાય ત્યાં સુધી આરોપી શિક્ષિકા પીડિત કિશોરના વિસ્તારમાં એક હજાર મીટરની સીમા સુધીમાં પ્રવેશ નહીં કરી શકે.